મિત્રો, આજે આપણે વાત કરીશું pavagadhમાં બિરાજમાન શ્રી મહાકાળી માના ઇતિહાસ વિશે. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત pavagadh એ ગુર્જર ધરાનું પવિત્ર શક્તિધામ ગણાય છે. આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ પર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપ જગતજનની મા કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. આ રમણીય યાત્રાધામ તળેટી, માંચી અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એમ મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચાયેલ છે. આ પર્વતની ટોચ પર બિરાજમાન આદ્યશક્તિ શ્રી મહાકાળી માતાજીનું મંદિર સૌથી ઊંચાણનો ભાગ રમણીયવાળો અને વિશાળ મેદાની વિસ્તારમાં પથરાયેલો છે. અહીં આવેલું છાસિયું અને દૂધિયું તળાવ તેમજ પ્રાચીન લકુલિશનું મંદિર ભાવિકોમાં વિશેષ મહત્વ ધરાવે છે. તો ચાલો મિત્રો, જાણીએ pavagadhના રોચક ઇતિહાસ વિશે. મિત્રો, હજારો વર્ષ પહેલા આ સ્થળે મહાધરતીકંપ આવેલો. એમાંથી ફાટેલ જ્વાળામુખીમાંથી આ pavagadhના કાળા પથ્થરોવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર તરફ દેખાય છે તેટલો જ ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેના પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે. તેથી જ તે pavagadh તરીકે ઓળખાયો. હજારો વર્ષો પૂર્વે પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્ર આ પર્વતમાં વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપશ્ચર્યા અને આરાધના કરીને બ્રહ્મશ્રીનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે કાલિકા માતાજીએ આપેલ નરમાણુ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રજી આ બ્રહ્મર્ષિ પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર ઉપર તેમણે સ્વયં જગતજનની મા કાલિકાની સ્થાપના કરી હતી. આ ઉપરાંત એક બીજી દંતકથા પણ pavagadh સાથે જોડાયેલી છે. દક્ષ રાજાની પુત્રી સતીએ તેમના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકરનું અપમાન થતું હોવાથી સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. પછી તો ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા ઉપર લઈને તાંડવ નૃત્ય કર્યું અને પ્રલયનું વાતાવરણ ખડું કરી દીધું હતું. દેવોની વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોના વિચ્છેદ કર્યા હતા. આ વિચ્છેદ પામેલા ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી એકાવન જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ એકાવન શક્તિપીઠ સ્વરૂપે પ્રસ્થાપિત થયેલ છે.
તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ pavagadh પર્વત પર પડી હોવાથી તે એક પવિત્ર શક્તિપીઠ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં મુખ્યત્વે માતાજીના પવિત્ર અંશ રૂપે કુખ પ્રસ્થાપિત કરેલ છે અને કાળી યંત્રની પૂજા અર્ચના થાય છે. આ પર્વત પુરાતન કાળથી જ ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. શંકુ આકાર ધરાવતો pavagadh પર્વત એક યાત્રિક ધામ તરીકે સદીઓથી મહાકાળી માના ભક્તોના હૃદયમાં ઊંચું સ્થાન ધરાવે છે અને યાત્રાળુઓ પાવાગઢના મહાકાળી માના મંદિરની પરિક્રમા કરીને જીવનભરનું પુણ્યનું ભાથું બાંધી લેતા હોય છે. પાવાગઢનું ધાર્મિક મહત્વ પણ ખૂબ જ છે. ઘણા લોકો અહીં ચાલતા પગપાળા આવે છે. અહીં ખૂબ જ શ્રદ્ધાથી આવનાર દરેકની ઈચ્છા માં અવશ્ય પૂર્ણ કરે છે. પહેલાં તો અહીં પગથિયાં ચડીને જ જવું પડતું, પરંતુ હવે તો રોપવેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. તેથી હવે માતાજીના દર્શન કરવા ખૂબ જ સરળ થઈ ગયા છે. તો જીવનમાં એકવાર પણ પાવાગઢની અનોખી યાત્રાનો લાભ જરૂરથી લેજો. તો મિત્રો, તમે પણ pavagadh જઈ માના દર્શનનો લાવો લેજો. મા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે. તો બોલો જય મહાકાળી માં. તો મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવા જ ઇતિહાસના વીડિયો જોવા માટે અમારી ચેનલ રાજા બહુચર ઓફિશિયલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.